વારંવાર ધુમ્મસને કારણે શું છે, ગરમીનું પ્રમાણ વધી જાય એટલે જોઈએ એવા ઘઉંમાં ફૂટ નથી થઈ.
આ રોગના નિયંત્રણ માટે મેન્કોજેબ દવા ઉપરાંત રોગ પ્રતિકારક જાતો વાવવામાં આવે અને સમયસર ભલામણ મુજબ વાવણી કરવામાં આવે તો પણ આ રોગ પ્રતિકારક શક્તિ અથવા રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરી રોગ સામે નિયંત્રણ લઈ શકાય છે.
એયડા છે, જીરું છે, ધાણા છે, બધાયમાં અસર થાય છે જ્યાં ધુમ્મસને કારણે. અને સરકાર યોગ્યક્ષમ ભાવ આપે તો આ સારું કહેવાય એમ.
હાલમાં ધોરાજીના ખેડૂતો પર આફત તૂટી પડી છે એવું લાગી રહ્યું છે. થોડા સમય પહેલા નકલી બિયારણનો મામલો સામે આવ્યો, ત્યારબાદ એના થોડા જ સમય પહેલા આપણે કહી શકાય કે ભાઈ ડુંગળીનો મામલો સામે આવ્યો હતો કે ખેડૂતો પોતે ખાડામાં ઉતરીને ઉપર ડુંગળીની સમાધિ બનાવી દીધી. ત્યારબાદ આવો જ એક કિસ્સો ફરી સામે આવ્યો, જેમાં ઘઉંના ખેતરમાં ગેરુ અને સુકારા નામનો રોગ આવ્યો છે, જેને લઈ જગતનો તાત ચિંતિત બન્યો છે. સાથે મોઢે આવેલો કોળિયો પણ છીનવાયો છે. નમસ્કાર, હું અમન પટેલ લઈને આવી ગયો છું ખેડૂતનો અવાજ. વાત છે રાજકોટ જિલ્લાના ધોરાજીની કે જ્યાંના ખેડૂતોને એક બાદ એક આકાશી આફતનો સામનો કરી અને હારી ચૂકેલા ખેડૂતો પર ફરી ચિંતાના વાદળો ઘેરાયા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતો ફરી એકવાર ચિંતિત બન્યા છે. ધોરાજી પંથકના ખેડૂતો એક સાંધે અને તેર તૂટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ધોરાજીના ખેડૂતોએ જ્યારે રવિ પાકનું વાવેતર કર્યું ત્યારે રવિ પાક પર કમોસમી વરસાદ વરસી જતા રવિ પાક પર માઠી અસર વર્તાઈ હતી અને પાકને પુષ્કળ પ્રમાણમાં નુકસાન પણ થયું હતું. અને આ મહામુસીબતે પાકને માવજત કરી અને પાકને બચાવ્યો. ત્યારે હવે વાતાવરણ અનુકૂળ ના આવવાને કારણે હવે ઘઉંના પાકમાં ગેરુ અને સુકારા નામનો રોગ આવી ગયો છે, જેને ખાસ કરીને ઈયળનો ઉપદ્રવ પણ વધ્યો છે, જેના કારણે ઘઉંનો પાક ઊભો સુકાઈ રહ્યો છે.
અને અમે પણ ઘઉં વાવેલા છે અને ધુમ્મસને કારણે ગેરુની પણ અસર છે અને ઈરુનું પ્રમાણ વધારે છે, તે 5% તો ઘઉં સુકાઈ જાય છે. અને ભાજી બજારમાં જે શરૂઆત થઈ તો ભાવ પણ 100 રૂપિયા નીકળી ગયો.
કાકા, વાતાવરણ ફેરફાર આવ્યો, ઘઉંમાં શું અસર આવી છે?
આ ધુમ્મસને કારણે ઘણી નુકસાની, આ ગેરું ને ઈરું ને હુકો, 5% હુકોને હિસાબે નુકસાની ઘણી છે. બધા મોલમાં છે, ચણામાં છે, એયડા છે, જીરું છે, ધાણા છે, બધાયમાં અસર થાય છે જ્યાં ધુમ્મસને કારણે. અને સરકાર યોગ્યક્ષમ ભાવ આપે તો આ સારું કહેવાય એમ.
આમ બીજી તરફ ખેડૂતોનું કહેવું છે કે ઘઉંના વાછતરા વાવેતર પર પણ વાતાવરણ ફેરપલટાની ખૂબ જ માઠી અસર વર્તાઈ છે. વારંવાર ધુમ્મસ અને ક્યારેક ગરમી તો ક્યારેક ભેજવાળું વાતાવરણ ઘઉંના પાકને અનુકૂળ ન આવવાને કારણે ઘઉંનો જે પાક છે તે વૃદ્ધિ કરતો અટકી ગયો છે. અને ખેડૂતોનું કહેવું છે કે વાવેતર પર જે નાણાકીય ખર્ચ કર્યા હતા તે ખર્ચ પણ નીકળી શકે નહીં એટલું ઓછું ઉત્પાદન આવશે. ઘઉંનું જે પછતરું વાવેતર છે તે વાવેતર પર વાતાવરણ ફેરપલટાની પુષ્કળ પ્રમાણમાં અસર જોવા મળી રહી છે.
ત્યારે બીજી તરફ ફૂગજન્ય રોગચાળાના કારણે પણ ઘઉંના પાકમાં ઉત્પાદન થવું જોઈએ તે ઉત્પાદન થશે નહીં. આ વિશે દિનેશ વેગડ શું કહે છે તે જોઈએ.
ઘઉં બાબતમાં વાતાવરણમાં એવું છે કે ક્યારેક ધુમ્મસ ને ક્યારેક ઠંડી પડે છે અને ગરમીનું પ્રમાણ વધારે છે. જોઈએ એવો ઘઉંમાં ઉતારો આવશે નહીં, જોઈએ એવી ઘઉંમાં વૃદ્ધિ થશે નહીં.
માવઠાથી શું અસર થઈ?
માવઠાથી આગલા ઘઉંને થોડીક નુકસાની થઈ છે, વૃદ્ધિ અટકી ગઈ છે અને જોઈએ હવે અમકે ઉતારા નહીં આવે. બરાબર ધુમ્મસને કારણે શું છે, ગરમીનું પ્રમાણ વધી જાય એટલે જોઈએ એવા ઘઉંમાં ફૂટ નથી થઈ.
દાણાની શું સ્થિતિ રહે?
દાણાની સ્થિતિ થોડોક દાણો નબળો રહે, દાણો પછી ઝીણો રહે. આમ
કાકા, વાતાવરણ અનુકૂળ રહેતું નથી તો શું થશે?
વાતાવરણ અનુકૂળનું કારણ કે હશે ઉતારો થોડો ઘટશે.
ઠંડી, ગરમી,
ઠંડીનું પ્રમાણ ઓછું છે અને આ સાલ ગરમીનું પ્રમાણ વધુ છે.
એનાથી શું અસર થશે?
એનાથી ઘણી અસર થાય, કારણ કે એમાં શું છે, જે જોઈએ એવી વૃદ્ધિ થશે નહીં, જેવી ડુંડી આવે નહીં, બસ જો એવો દાણો ભરાય નહીં એમાં.
કેમ ઉત્પાદન કેટલું ઘટશે?
ઉત્પાદન એટલે ઘટશે માનો ને ખાંડીનો અંદાજ છે, પણ ખાંડીમાં જોખમ છે. એમ 10 મણનો અંદાજ, 10 મણનો ઘટાડો આવશે, નકર જે 50 મણ થાય એને અમે ખાંડી જેવો જ ઉતારો આવી છે. આમ.
કૃષિ નિષ્ણાંતોનું પણ કહેવું છે કે વાતાવરણમાં ફેરપલટાના કારણે ઘઉંના પાક પર અસર વર્તાય છે. ખાસ કરીને વધુ પડતી ગરમી પડવાને કારણે ઘઉંના પાકમાં ગેરુ નામનો રોગ આવી ગયો છે, જેના કારણે ઘઉંનો દાણો છે તેના પર કાળા ડાઘ લાગી જવાની પણ શક્યતા હોય છે. ત્યારે કૃષિ નિષ્ણાંતોના કહેવા અનુસાર દવાનો છંટકાવ કરવા માટે પણ કૃષિ નિષ્ણાંતોએ સલાહ આપી છે. ત્યારે એમ પોલારા કે જે કૃષિ વૈજ્ઞાનિક છે તેમનું શું કહેવું છે તે સાંભળીએ.
હાલમાં વાત કરવામાં તો ઘઉંના પાકની અંદર ખાસ કરીને તાપમાન વધવાના કારણે થડના ગેરુનો રોગ જોવા મળેલો હોય છે. થડના ગેરુની વાત કરવામાં તો પાનના ગેરુ કરતાં થડના ગેરુની અંદર ચાઠા મોટા, જાડા અને બદામી રંગના જોવા મળતા હોય છે અને ઉપસેલા જોવા મળતા હોય છે. સમય જતાં ચાઠા કાળા રંગમાં પરિવર્તિત થતા હોય છે. આ સમયે ખાસ કરીને રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ આ છોડના વધારે નિયંત્રણ માટે આપણે મેન્કોઝેબ 0.2% દવા છંટકાવ કરીને પણ નિયંત્રણમાં લઈ શકાય છે. ઘણી વખત વધારે પ્રમાણમાં આ રોગ જોવા મળે તો એના મૂળમાંથી પણ છોડ ભાંગી જતા હોય છે. ખાસ કરીને આ રોગના નિયંત્રણ માટે મેન્કોઝેબ દવા ઉપરાંત રોગ પ્રતિકારક જાતો વાવવામાં આવે અને સમયસર ભલામણ મુજબ વાવણી કરવામાં આવે તો પણ આ રોગ પ્રતિકારક શક્તિ અથવા રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરી રોગ સામે નિયંત્રણ લઈ શકાય છે. ખાસ કરીને લીલી ઈયળની વાત કરવામાં આવે તો લીલી ઈયળ દુધિયા દાણા અવસ્થામાં જોવા મળતી હોય ત્યારે ક્વિનાલ ફોસ 0.005% દવાનો છંટકાવ કરી અને નિયંત્રણ કરી શકાય છે.
એક બાજુ ખેડૂતને સમયસર વીજળી નથી મળતી, બીજી તરફ સમયસર ખાતર નથી મળતું, સાથે પોતે ઉપજાવેલા પાકનો ભાવ પોતે નક્કી નથી કરી શકતા. ત્યારે પાકમાં રોગ અને સુકારો આવતા જગતનો તાત મૂક પ્રેક્ષક બનીને અત્યારે રહી ચૂક્યો છે. ત્યારે આવા જ વધુ સમાચાર માટે આપ જોડાયેલા રહો BS9 TV news સાથે, સત્યની સાથે સત્યની ખોજ.